વાપીના છીરી વિસ્તારમાં બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. સાત વર્ષીય બાળકની હત્યા કરેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. ઝાડી ઝાંખરમાંથી મૃતદેહ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. ઘટનાને લઈને લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે ઉમટી પડ્યા હતા. બાળકના શરીર પર ઇજાના નિશાન મળી આવ્યા છે. સાથે જ ઘટનાની જાણ પોલીસને કરવામાં આવી, જ્યારે પોલીસે ગુનો નોંધીને આરોપીને પકડવા તપાસ હાથ ધરી છે.
ડુંગરા પોલીસ સ્ટેશનના છીરી વિસ્તાર રણછોડનગરમાં ગઈકાલે રાત્રે સાડા નવ વાગ્યાની આસપાસ અહીંયા જે રણછોડનગરની બહાર જે ચાની કીટલી અને નાસ્તાની જે ટપરી છે, એ દુકાન પર કામ કરતા પતિ પત્નીનો એક દીકરો જે સાત વર્ષનો છે એ ગુમ થયેલ હતો. આખી રાત એ લોકોએ શોધખોળ કરી હતી, પરંતુ અનફોર્ચ્યુનેટલી એમણે પોલીસને જાણ કરી નહોતી. આજે સવારે અગિયાર વાગ્યાના સુમારે ડુંગરા પોલીસ સ્ટેશનમાં એમણે ફરિયાદ આપવામાં આપવા માટે આવ્યા હતા. તાત્કાલિક બાળકના ગુમ થયા અંગેની અપહરણનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો અને પોલીસની અલગ અલગ ટીમો કામે લાગેલી હતી. અલગ અલગ જગ્યાઓ ઉપર સીસીટીવી કેમેરાનું સર્ચ, એની સાથે સાથે બાળક કયા કયા વિસ્તારમાં ક્યાં ક્યાં કોની સાથે રમતું હતું એ બાબતે સર્ચ કરવામાં આવ્યું હતું. અને જે રણછોડનગર વિસ્તારની પાછળનો ખુલ્લો મેદાનનો એરિયા અને ઝાડીઓનો જે એરિયા છે, જે અમુક પ્રાઇવેટ જમીનો છે અને જે ઝાડી ઝાંખરા છે, અનફોર્ચ્યુનેટલી એ વિસ્તારમાંથી સાંજે ચાર વાગ્યાની આસપાસ આ બાળકની મૃત હાલતમાં બાળક મળી આવ્યું છે.